નમસ્કાર મિત્રો, હું છું ભાવેશ સોલંકી અને ફરીવાર આપણે મળી ગયા છે. આપણી એક સિરીઝ જે હતી, તમને ખ્યાલ હોય તો, જેના વિશે આપણે કીધું હતું કે ડેઈલી કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવા તમને કોન્સેપ્ટ મળશે. થોડીક જૂની વાતો કરી લઈએ. ગઈકાલના વિડીયોમાં આપણે શીખ્યા હતા કે તમારું જે મન છે એને તમારે કઈ રીતે કંટ્રોલ કરવાનું છે અને કઈ રીતે એમાં આગળ વધવાનું છે. વીડિયો આખો જો સમજ્યા હશો તો તમને હવે પછીનું જે નેક્સ્ટ સ્ટેપ છે એ શીખવા મળશે, એ જાણવા મળશે તમને. મિત્રો, આપણે મન વિશેની વાત તો કરી લીધી કે ભાઈ મન જે છે એને કંટ્રોલમાં લઈએ. આ વસ્તુમાં બી મેં તમને કીધું હતું એમ ટાઈમ લાગશે, તમારે ડેઈલી પ્રેક્ટિસ કરવી પડશે અને કમસે કમ 1થી 1.5 મહિનો તમે પ્રેક્ટિસ કરશો ત્યારે તમારે એ વસ્તુમાં તમે સક્સેસ થશો ફર્સ્ટ સ્ટેપની અંદર. હવે આપણો સેકન્ડ સ્ટેપ આવી ગયો છે. ઉત્સુક હશો કા જાણવા માટે? ચાલો કહી દઉં. બસ, સેકન્ડ સ્ટેપ જે છે ને આપણો મન પછીનો, એ આવે સપના. તમે તમારા મનને કંટ્રોલ કરી લીધું, રાજા બની ગયા માનો મન કંટ્રોલ કરીને. પછી મન કંટ્રોલ કર્યા પછી હવે આગળનું સ્ટેપ જે છે એ સપના જોવાનું છે. મિત્રો, નાનપણથી લઈને અત્યાર સુધી તમે ઘણા સપના જોયા હશે કોઈને જોઈને. ફોન લેવો, ટીવી લેવો, મોબાઈલ લેવો, કાર લ્યો, મકાન લ્યો, બાઇક લ્યો, ઘણા બધા નાના નાના સપનાઓ હશે. ખુશી જે છે ને એ આવા નાના નાના સપનામાંથી જ મળે છે. એના માટે કોઈ હિમાલય ચડવાની કોઈ જરૂર નથી. સપના જુઓ, થતો છે કઈ રીતે સપના જોવા. સપના જોવામાં પેલી વસ્તુ ફાયદા બે છે, ખર્ચો કાંઈ નથી. હવે રાતના સપના પ્રાઇમ મિનિસ્ટર બની ગયા, બની શકે છે, હસવાની વાત નથી, બની શકે છે. આજે નરેન્દ્ર મોદી જેવી વ્યક્તિ, મતલબ કે ચાનો સ્ટોલ નાખેલો વ્યક્તિ આજે ધીરે ધીરે કરતાં કરતાં એક ઇન્ટરનેશનલ લેવલના મુદ્દા સુધી પહોંચી ગયા અને પ્રાઇમ મિનિસ્ટર સુધી પહોંચી ગયા. કોઈ પણ માણસ બની શકે છે. સૌથી પહેલાં મારી એક તમને જે રાય છે એ પ્રમાણે એક વસ્તુ મારે તમને કહેવું હતું કે એક પેન લ્યો, એક પેપર લ્યો. એક પેન અને પેપર અને લખવાનું ચાલુ કરો. જે હું તમને કહું છું, જે તમારે જોતું હોય મિત્રો, કોઈ પણ વસ્તુ XYZ, કોઈ પણ વસ્તુ દુનિયાની મોટામાં મોટી હોય કે નાનામાં નાની હોય, જે તમારે જોતું હોય એને લખો. બાઇક, એરોપ્લેન, કાર, કોઈ પણ વસ્તુ. થોડીક મજાક જેવી તમને વાત લાગતી હશે કે આ હું બધું કહીએ, લખો.
તમે લખો અને પેપર ઉપર જુઓ કે તમારે કેટલી તમારી ખ્વાહિશ છે, તમારા કેટલા સપના છે. ઘણાના નાના નાના સપના હશે કે ભાઈ બાઇક લેવું, કાર લેવી, મકાન લેવું, ફ્લેટ લેવું, બંગલો લેવો, વિલા લેવું, એમ્પાયર, ઘણું ઘણું બધું છે. ઘણા બિઝનેસમાં ટોપ કરવું હોય, ઘણાને રમતગમતમાં ટોપ કરવું હોય, ઘણા બધા સપના હોય છે. તમે તમારા સપનાને લખો, મોટા અક્ષરે લખો, જેને જે કહેવું એ કહે, મોટા અક્ષરે લખો અને તમારા ઘરની દિવાલ ઉપર ચોંટાડો. તમારો જે બેડ હોય છે, બેડની સામેની દિવાલ ઉપર એને ચોંટાડી દો. સવારમાં તમે ઉઠો ને, લોકો ભલે ઊંધી જતી વાતો કરે, સવારમાં આને જોવું જોઈએ, ઓલાનું મોઢું જોઈએ, ફલાણાનું ઢીકણાનું મોઢું જોઈએ, તમારે સવારમાં ઉઠીને એ પેપરને જોવાનું. માનો કે તમે કાર લેવાનું સપનું તમારું છે, તે પેપરમાં તમારું લખેલું હોય છે કે ભાઈ મારે કાર લેવી છે, મકાન લેવું છે, ગાડી લેવી છે, જે કંઈ છે. સવારમાં ઉઠીને પહેલાં એને જુઓ. બ્રશ કરવા પહેલાં કે કોઈ વસ્તુ વિચાર્યા પહેલાં સીધું એની સામું જુઓ અને સીધું ધ્યાનથી ફોકસ કરો કે મારે આ લેવાનું છે અને બને એટલું જલ્દી લેવાનું છે. અને સેટ થાય તો કોઈ ટાઈમ લિમિટ લખી દો, ભાઈ મારે 6 મહિનામાં લેવી છે, વર્ષદીમાં લેવી છે. લખો. તમને એમ થતું હશે કે ભાઈ લખવાથી શું ફરક પડી જાય? થાય. તમે જ્યારે સવારમાં ઉઠી અને પેપરમાં તમારો જે ગોલ છે, તમારું જે સપનું છે એને તમે જોશો એટલે તમારા મગજમાં સીધું ક્લિક થશે કે ભાઈ આ કરવાનું છે, આ ટાઈમની અંદર આ હાસિલ કરવાનું છે. તમારો મગજ જે છે ને, તમારું જે મન છે એ કંઈ બીજા રસ્તા ઉપર ભાગે ને એ પહેલાં તમે તમારા મનને આ રસ્તા ઉપર મોકલી દો. કોઈ પણ બીજો રસ્તો પકડી પહેલાં તમે તમારા મનને આ રસ્તા ઉપર પકડી દો અને એ જે તમારું સપનું છે એને ગોલ બનાવી નાખો. ગોલ મતલબ કે ગુજરાતીમાં કહીએ તો લક્ષ્ય. જેમ અર્જુનને મિત્ર દેખાતું હતું ને, જ્યારે એમના ગુરુએ કીધું કે ભાઈ તને શું દેખાય, ત્યારે એને કીધું મને આંખ દેખાય છે પક્ષીની. એની જેમ તમારું ક્લિયર કટ ગોલ હોવું જોઈએ કે મને આ કાર દેખાય છે, કે આ બાઇક દેખાય છે, કે મકાન દેખાય છે, XYZ જે કાંઈ હોય. તમારું મગજ જે છે ને અને તમારું જે મન છે ને એને એક જ ડિરેક્શનની અંદર આપો, એક જ રીતે આપો. એક્ઝામ્પલ તરીકે તમને કહું, દાખલા તરીકે તો એક આપણે પેલી લાઇટ આવે, લેઝર લાઇટ. લેઝર લાઇટ એવી વસ્તુ છે એને ગમે એટલી દૂર તમે પ્રકાશ ફેંકો ને એનો પ્રકાશ પડે છે. શું કામ પડે છે? બીજી આપણે હોય છે એક સાદી એવી ટોર્ચ, જે આપણે ખેતરમાં વાડીઓમાં જે ને વાડીઓની અંદર ટોર્ચ હોય છે, એનો એટલો બધો પ્રકાશ નથી જતો. શું કામ નથી જતો? કારણ કે ખેતરની અંદરની જે ટોર્ચ જે છે ને એનો પ્રકાશ ફેલાયેલો છે. જે વસ્તુ ફેલાયેલું રહે, તમારું બ્રેન છે, તમારું જે માઇન્ડ છે, તમારું મન છે, એ ફેલાયેલું રહે 25 જગ્યાએ, તો તમે એક દ્રષ્ટિ નહીં આપી શકો. લેઝર લાઇટ જે છે એ ફેલાયેલી નથી, એક જ દિશાની અંદર અને એક જ ધારી એનો ફોકસ આપે છે, એનો પ્રકાશ આપે છે, જેના લીધે એ દૂર સુધી એની રોશની જાય છે. એની જેમ તમારે તમારા જે સપના છે એની ઉપર એક ધારી લેઝર લાઇટની જેમ નજર રાખવાની છે.
Everything is possible. તમે થોડાક દી માટે આ પ્લાનિંગ કરીને જોશો, તમારી લાઈફમાં 100% ચેન્જીસ આવશે. તમારી પ્રોડક્ટિવિટી, કામ કરવાની જે છે એમાં સુધારો આવી જશે. કારણ કે ગોલ વગર, લક્ષ્ય વગર ઘેટા બકરા જેવું જીવવાથી કાંઈ નથી થતું. તમારો કોઈ લક્ષ્ય ન હોય તો જે વસ્તુ તમે 25 વર્ષે હાંસલ કરો ને 2 વર્ષમાં હાંસિલ કરી શકો. જે ગાડી તમે અત્યાર સુધી નથી લઈ શકે, જે મકાન અત્યાર સુધી નથી લઈ શકે, એ જ મકાન તમે 2 વર્ષની અંદર લઈ શકો. જો તમારા મગજમાં હોય કે મારે આ કરવાનું છે, કે તમારા મનમાં હોય કે મારે આ કરવાનું છે, તો તમારું પ્રોડક્ટિવિટી, કામ કરવાની પદ્ધતિ, તમારા મગજના વિચારો એ ચેન્જ થતા જાય. જેમ કે તમને ખબર પડી કે મારે ગાડી લેવી હોય તો ઇન્સ્ટોલમેન્ટથી લઈને બધી વસ્તુનું કેલ્ક્યુલેશન કરું તો હિસાબ પ્રમાણે લાખ રૂપિયા, 50,000 રૂપિયા મારે કમાવા પડે દર મહિને, અને અત્યારની તમારી ઇન્કમ જે છે 25,000ની હોય તો તમને બીજા 25,000 ક્યાંથી તમે લાવશો એના વિશે તમને વિચારો આવે. આપણા મનની એક છે ને ખાસિયત છે, આપણું જે દિમાગ છે એની બધા જવાબ ખબર છે. તમે તમારા દિમાગને પૂછશો ને કે મારે 5,000 કમાવા છે, તો તમારું દિમાગ તમને કહેશે ભાઈ તો એક કામ કર, આ કામ કરી લે તો 5,000 કમાઈ લે. એ જ દિમાગને તમે એમ કે મારે 25,000 કમાવા છે, તો તમને નવા આઈડિયા આપશે કે ભાઈ તો એક કામ કર, એના કરતાં મોટું કામ કર, આ કામ કર, બે કામ વધારે કર તો 25,000 મળશે. એ જ ટાઈમે તમારા દિમાગને તમે કે મારે 1 લાખ રૂપિયા મહિને કમાવા છે, તો તમારું દિમાગ તમને જવાબ આપશે કે ભાઈ હવે આ 5 નવા કામ કર, આ સાઈડ ઇન્કમ કર, કામની અંદર આમાં સ્પીડ રાખ, બે કામ બીજા ચાલુ કર, ઇન્વેસ્ટમેન્ટ કર. તમને 17 જાતના વિચારો છે, પણ તમે એને સવાલ નહીં પૂછો તો એ સામેથી જવાબ નહીં આપે. આ નોટિસ કરી લેજો. જો તમે તમારા દિમાગને પૂછજો તો સવાલ તમને તમારા ને તમારા દિમાગથી તમારા તમારા દિલથી મળી રહેશે. જો નહીં પૂછો તો કોઈ દિવસ સામેથી તમારું દિમાગ નહીં આપે. Because એનું કારણ તો કે કારણ એક જ છે, એ આળસુ છે. તમે જ્યાં સુધી એને ધક્કો નહીં મારો ને ત્યાં ઊભું નહીં થાય, મારવો જ પડશે. તો આપણું આ જે સેકન્ડ સ્ટેપ છે એ છે તમારા સપના. જેટલા સપના છે એને પહેલાં લખો, એક પેપર ઉપર ઉતારો, પછી સપનાને ગોલ બનાવી દો. ગોલ અને સપનામાં ફરક છે. શું ફરક છે? ગોલ એટલે એક એવી વસ્તુ, લક્ષ્ય એટલે કે તમારે એ હાસિલ કરવો છે કોઈને દેખાડવા માટે કે પોતે કંઈક બનવા માટે. કંઈક બનવું છે એટલે તમારું એ ગોલ છે, ધ્યેય છે, લક્ષ્ય છે. પણ સપના તમારી ખ્વાહિશ છે, તમને દોડાવશે સપના. એક મૃગજળની ઘટના નથી હોતી એની જેમ તમને દોડાવશે. અને તમારા સપનાની પાછળ પાછળ તમે કેમ રન કાપશો સ્પીડમાં એ તમને ખ્યાલ જ નહીં આવે કે તમે કેટલો રન કાપી નાખ્યો. નથી કહેતા કે કોઈ મકસદ વગરનું કામ અધૂરું છે. તમને મકસદ આપ્યો કે ભાઈ અહીંયાથી 5 કિલોમીટર દોડવાનું છે અને 5 કિલોમીટર તમે 10-15 મિનિટમાં કાપી દો તો તમને 1 લાખ રૂપિયા છે. એ માણસ ફટ 10 મિનિટમાં કાપશે. પણ તમે એમ કે 5 કિલોમીટર જવાનું છે, કાંઈ ઇનામ નથી, એમને ચાલીને બી આવવાનું છે, તમારું એનું અંતર 1.5 કલાકે પૂરું થાય. બધી વિચાર્યું? કોઈ નથી વિચારતા.
તમારે તમારા સપનાની પાછળ જેટલું મોટું સપનું છે એટલી વધારે મહેનત છે, અને જેટલી વધારે મહેનત છે એટલી વધારે તાકાત લાગશે. અને નાના મોટા ફેલર તો બધાને આવે. દુનિયામાં કોઈ બિઝનેસમેન કે કોઈ યોગી કે કોઈ વ્યક્તિ બાકી નથી, પોલિટિશિયનથી લઈને બધા, કે જે ફેલ ન થયો હોય. હરેક થાય છે. પણ જીત કોની થાય છે? કે જે ફેલ થયા પછી પણ ઊભો થાય છે. તો તમારે ઊભું થવાનું છે, એ ફેલરમાંથી રસ્તો કાઢવાનો છે. અને આપણે તો મિત્રો કંઈ ફેલ જ નથી થવાના. કઈ રીતે ફેલ નથી થવાના, હું લખીને આપી દઉં. આપણે કંઈ 5-25 કરોડ રૂપિયા આપણા બાપ દાદાના હતા ને આપણે ધંધો ચાલુ કર્યો ને ખોવાઈ ગયા એવી તો બીક છે નહીં. જે કંઈ કરશું આપણી હાથે જ ઊભું કરશું. ક્યાંથી લાવ્યા, ક્યાંથી લાવવાના, અહીંથી જ ઊભું કર્યું ને અહીંયા જ ઊભું કરવાનું છે. તમે 10 કરોડ કમાણા ને કદાચ 2 કરોડની નુકસાની કરી, ફરક શું પડે? 5 કરોડની નુકસાની કરો તો ફરક નથી પડતો, કેમ કે તમે કાંઈ ઘરેથી તો લાવ્યા જ નહોતા, અહીંયાથી જ કમાણા હતા અને અહીંયાથી જ કરો છો. તો ઇન the sense કહેવાનો જે મતલબ એ છે કે આ જે સેકન્ડ સ્ટેપ છે, આ જે સપના જોવાનું છે, આની ઉપર ખાસ ધ્યાન દો અને જોવો સપના. સપના જોવામાં પૈસા નથી લાગતા અને સપનું જોવો તો મોટું જોજો, કારણ કે નાના સપનાથી કાંઈ બળશે નહીં. તમે જ્યારે 1 કરોડ રૂપિયા કમાવાનું સપનું રાખશો ને ત્યારે તમે 25 25 25 30 લાખ 50 લાખે પહોંચીને ઊભા રહેશો, બરાબર? તમે 50 લાખનું સપનું ધારશો તો એ 10-15 લાખ રૂપિયા તમે ઊભા રહેશો. તમે જ્યારે 10 લાખનું સપનું રાખશો તો 2-2.5 લાખે ઊભા રહી જશો. લાખ રૂપિયાનું સપનું રાખશો તો 10, 15, 20 હજાર ઊભા રહેશો. એટલે જેટલું મોટું સપનું, કદાચ માનો કે તમે 1 કરોડનું સપનું રાખ્યું છે ને 1 કરોડ ન કમાઈ શકો, કોઈ ફરક નથી પડતો, પણ એ સપનાના તમે 10% બી કમાઈ લ્યો, મતલબ કે 10 લાખ રૂપિયા, તો બી એચિવમેન્ટ છે. એટલે એના માટેથી સપનું મોટું રાખવામાં આવે છે કે કદાચ 1 કરોડના સપનામાંથી આપણે કાંઈ નહીં ને 10% બી હાસિલ કરી લે ને તો એ 10 લાખ રૂપિયા થઈ જાય. પણ સાલું સપનું તમને નાનું જોયું હોય આનું શું કરવાનું? તો સિમ્પલ પોઈન્ટ છે, મગજમાં બીજું કાંઈ રાખવા નથી, કોઈનું સાંભળવા નથી, જેને જે કરવું એ કરે. પહેલો સ્ટેપ જે હતો આપણું, જે મેં તમને કીધું, મનને કંટ્રોલ કરો, યોગ કરો, ધ્યાન કરો અને મનને શાંત કરો. કારણ કે મન શાંત હશે તો વિચારો આવશે, વિચારો આવશે તો પોઝિટિવલી તમે બની શકશો, વિચારો આવશે તો જ એની એક્શન થશે. આ એક step by step, step by step આખી લિંક છે. તમારે આને હરેક સ્ટેપને ફોલો કરવા પડશે, ત્યારે તમે ધીરે ધીરે એ લેવલે પહોંચશો. તો સૌથી પહેલાં જે તમે મનને કંટ્રોલ કર્યું, સેકન્ડ છે તમારા સપના, અને ત્રીજું નંબર છે એ સપનાને ગોલ બનાવી દો. કારણ કે સપના જોવા એ સારી વાત છે, પણ ગોલ હશે તો, લક્ષ્ય હશે તો તમારી સ્પીડ હશે, તમારી સ્પીડ હશે તો એચિવમેન્ટ એને હાસિલ તમે ફટાફટ કરી શકશો. અને જેટલું વધારે ફટાફટ હાસિલ કરી શકશો એટલો તમારો કોન્ફિડન્ટ વધશે, અને જેટલો કોન્ફિડન્ટ વધશે એટલું તમે નવું સપનું ફટાફટ જોશો. આ સાયકલ છે અને આ સાયકલનું સતત મુવમેન્ટ ચાલુ જ રહી છે.
આ બ્રહ્માંડની અંદર તમે માનો કે ન માનો, કોઈના કોઈ એવી તાકાત છે કે જે તમને સતત મોટિવેટ કરતી રહી છે. અને આ તાકાતને જ તમે જ્યારે કહો છો કે મારે આ વસ્તુ જોતી છે, ત્યારે તમારી આ દુનિયા છે, આ બ્રહ્માંડ છે, આ કાયનાત છે, તમારી મદદ કરવા ઊભી રહી છે. માનો કે ન માનો, આ હકીકત છે. તો આજનો આપણો જે ટોપિક હતો એ સપનાનો છે. સપના જુઓ, ગોલ બનાવો અને ગોલની અંદર સ્પીડ લાવો. બીજું કાંઈ હોય તો તમે કહી શકો છો કમેન્ટની અંદર, ન સમજાય તો બી તમે કમેન્ટની અંદર કહી શકો છો. બાકી આજનો વીડિયો આપણો અહીંયા રાખીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.